કબૂતરો તમે જોઈ લ્યો કેવો રહે. જય માતાજી મિત્રો, એમ જય રામ ફેર સ્વાગત છે તમારું આજ અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. ને જો આર્યનભાઈ વીઆઈ છે. ખાતો ખાતો કાં આવ્યો? ખાવાનું નહીં ખાતો એ જા પેલા. આમાં હે ને ભાઈ લાવી જીમ કરવાનું વસ્તુ બતાવું તમને. આમાં હે ડબલા જેવું આ હે, અને અડધું આમ પીડું છે ને અંદર છે ઓલા ડબલ આવે ની. અને કબૂતર જો બધાય બધાય તો નહીં, અડધા નીચે સરે છે. ને રોકી પેલી છે ને મારે ભેગો હૂતો હતો, હું હૂતો હતો ને માથે ચડીને બેઠો હતી, ઉઠો પછી ખબર પડી. ચૈન લઈ લીધી છે અને કબૂતર જો બધા વિયાયા છે. હવે આને હે ને ચૈન નાખી દે બધાને. રોકી રોકીને આપણે અહીં ખાવા નાખી દઈએ. બધા ખાઈ લ્યો બાજા વગરના. તો એટલું પેલા એને ખાવા દે, પછી એને આ વૈધું નાખી દે. એટલે બધા વીઆયા છે. એક કબૂતર ખાલી બેઠું ટીરિયામાં, બાકી બધા વીઆયા. રોકી છે ને આ બાજુ ખાય છે નીચે, આને ખવડાવવા આવ્યો ને તો રોકી વીઆયો. તો ખાવા દે બધાને. ભેંસે એને પાઈ લીધી છે અને હવે આપણે એને નીણ નાખી દઈએ. ફાઇનલી એને નીણ હોતક નાખી દીધી. હવે હાલ્યા જાય આપણા ગામમાં. થઈ ગયા હાલતા. જો આ છે અમારું ગામ. જો અહીં કણ સરપંચ છે ને ગટર ગરાવી છે. અહીં કણ શું કરાવવાનું કાંઈ ખબર નથી મને, ન ખબર. લગભગ લાઈન બાઈન દાટવાની છે. તો આપણે હાલ્યા જાય ગામમાં ફટાફટ.
આપણા હે ને ઘરે અને આજે એને દશામાના વ્રત ઉજવે છે મારા દાદી. તો અહીંયા હે ને અત્યારે ઘરે હતો હું, તો અત્યારે અહીંયા રાંધવાનું કામ ચાલુ છે. તો હમણાં આપણે હે ને ઘડીક રહીને જવાનું છે. તો અત્યારે એકવાર કબૂતર આપણે ઉડાડતા જાય, પછી અમે કીધું હાલ્યા જાય. તો હાલો હે ને સવારના ઉડાડ્યા નથી તો એકવાર ઉડાડી. તો ફાઇનલી હે ને બધાને ઉડાડી મૂક્યા છે. આજ મને ઓછા કેમ લાગે? અડધા હે ને લગભગ બીજી જગ્યાએ છે એટલે ઓછા લાગે છે. બે ત્રણ તો અધર ચડવા માંડ્યા છે. ક્યાં ગયા? જો રહ્યું સફેદ. બીજા બધા પૂરી આપણી નહીં ઉડે, કારણ કે એ છે ને ઈંડા માથે બેઠી છે. ઈંડા વાળા હશે ને બધા, એ બધા ઈંડામાં બેઠા છે, એ નહીં ઉડે. ઓલા બધા રહ્યા ને એ જ ઉડશે. આપણે જોતા એવી ક્યાં ગયા બધા. તો એક તો આ આવ્યું, બીજા ક્યાં ગયા? બીજા ત્યાં માકા ઉડે. જો આ આયા. જોઈ કેટલી ઘડી ઉડે છે. જો એક ઠેઠ આમ ગામમાં છે અને આ બીજા ત્યાં છે. હોલાડી આવી, મેં કીધું કબૂતર છે તો ઉડવા દે. હાલો. ટ્રાય કરવું છે આપણે બોલાવ્યું એટલે કબૂતર ઉતરે છે કે ન ઉતરતા. તો હાલો આ બાજુ આવવા દ્યો, પછી બોલાવી. તો મિત્રો હે ને એક ઉતરતા નથી, એના રીતે બધા ઉડે છે. તો ભલે ઉડતા હોય, બીજું શું, ઉડવા દે. મિત્રો, એ પહેલાં તમને એક વાત કરી હતી મેં કે એ જગ્યાએ હે ને ચિરાજી કબૂતર છે, મોરપીછવાળા છે, મોટા મોટા કબૂતર છે. તો આ છે ને એ જગ્યાએ આપણે જવાનું છે. જો આપણે છોટુભાઈ આવે ને એટલે પછી આપણે નીકળવી ખાઈ બાઈને. તો વ્લોગમાં બિના રહી ગયો, મસ્ત મસ્ત કબૂતર એને બતાવીશ. તો હે ને ઘડીક રહીને હાલો આપણે હે ને હાલ્યા જઈએ. મિત્રો, લઈ લીધી છે આવી ટ્રેક્ટરની, અને ટ્રેક્ટર હે ને થોડુંક આપણે અહીં કન લઈ લઈ. આપણે એક હે ને વીડિયો ઉતારવાનો છે કબૂતરનો. જો શોર્ટ વિડીયોમાં આવી ગયો છે તો ફટાફટ જોઈ આવો. તો એ વીડિયો આપણે હે ને હજી ઉતારવાનો છે. વીડિયો તો આવી ગયો છે પણ ઉતારવાનો બાકી છે, વિચાર કરો. તો હાલો ફટાફટ ટ્રેક્ટર લઈ લઈ. પીડ્યો. તો આપણે હે ને કૂતરો હે ને ભેગો થઈ ગયો છે 2 વર્ષ પહેલાંનો. આ નાનો હે ને ગલુડિયો હતો ને ત્યારનો અમારો વાડીએ હતો. અત્યારે તમારા કાકાને, સાગર કાકાને વાડીએ છે. અત્યારે મેં બોલાયો ને તે તરત ઓળખી ગયો, વી આવ્યો. આની વાડીએ છે. હાલ.
હાલો તો મિત્રો હેને લઈ લીધું એ હોન્ડા અને હવે આપણે છોટુભાઈને લેવા જાય છે, પછી અહીંયાથી જવાનું છે કબૂતરા જોવા. તો એને વ્લોગમાં બિના રહેજો. તો ફટાફટ આપણે એને છોટુભાઈને લેતા આવી. મિત્રો છોટુભાઈને લઈ લીધા હે, હવે બે જાય છે. છોટુભાઈ તો સોડા લઈ લીધી આપણે હાટું. તો કેવા માંગ?
હા, તમને અહીંયા જઈને મળી કબૂતર હોય તો મોટા પછી પાછા આવજો.
હાલો લોકમાં બિના રહી ગયો, ફટાફટ હાલ્યા જાય. તો એને આપણે ફુગું ફુગું થઈ ગયા હે. તો આ સીધા રસ્તો એને જઈને આમાં ડેલો રહ્યો ને અહીંયા છે. તો હાલો ફટાફટ હાલ્યા જાય. ફાઇનલી મિત્રો આપણે વિયાયા હે કબૂતરા જોવા. તો તમને અંદર જઈને બધા બતાવું, આકડા ને બધા છે, જોઈ લ્યો મુખી. મિત્રો અંદર જઈને તમને બતાવું. આ બે 5000ની જોડી છે અને આ રહ્યું 4,500ની કબૂતર. ઓલું મુખી જોઈ લ્યો. હા તો મિત્રો જો આ બે રહ્યા ને અમેરિકન છે. આવડું આ એક આવડું ક્યાં ગયું ભૂરું ક્યાં? આ અમેરિકન. આના કાકા અવાજ જ અલગ છે, આનો અવાજ જ અલગ છે.
કયો? ધીરજ.
હા જોઈ લે, એનું નામ મને ન ખબર, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી નાખજો. પૂરી જેવું જો અંદર છે, અંદર જો રહ્યું.
આમાં ક્યાંક મોટું હોય છે.
આને કેવું કહેવાય એ મને ન ખબર. અમેરિકન બે હા નખાતા. જો આ તમને મોટું કબૂતર બતાવું, એટલે હંધે મોટું. આ તમને વ્લોગમાં કહેતો હતો નહીં, સૌથી મોટું કબૂતર. આ બચ્ચા છે માં એક નથી, આમાં બે બચ્ચા છે.
આમાં હશે બે. અકડાના હે, અકડાના.
અકડાના હે,
મને એવું લાગે.
બીજા છે એમાં બચ્ચા નહીં. બીજા આમ અંદર છે, જો રહ્યા અંદર કરી જાય. આ કેવું છે? આ પૂરી પૂરી જેવું લાગે ને, આપણે પૂરી જેવું.
એ બધું બધું
આ હે ને બે નોખા નોખા જ રખડે. કે કહેવાય આને? મુખી મુખી કહેવાય. મિત્રો, આ કબૂતર જોઈ લ્યો. આ ઓલી ક્યાં છે? ઓલી જોડી 14,000ની છે. બીજી ક્યાં જઈ? તો બધા કબૂતર તમે હેને જોઈ લીધા છે. ન જોયો તો હજી એકવાર બતાવી દઉં. આ એક ધોરો નર બેઠો છે અને આ કિંમત તમને કહું, જો આ 5,000ની જોડી છે. ઓલા ભાઈ આયા ને એને મને કીધું જોડીની કિંમત. જો આ કબૂતરો છે ને એક 5,000નો. આની કિંમત તો મને નથી ખબર. એક જોડી હતી 14,000ની.
કઈ કીધી હતી આ?
એક મિત્રો છે ને 14,000ની જોડી છે. ક્યાં ગઈ? નીચે નહીં, ના, નીચે નહીં.
આમાં દેશી.
બહાર છે.
સૌથી મોટા રહ્યા ને.
બહાર રખડે નહીં. એક જોડી 14,000.
ઓલા કારણ પકડો ને.
કબૂતરો તમે જોઈ લ્યો કેવડો છે. તમને આ મેકીને બતાવું, જોઈ લ્યો. તમે લગભગ કોઈ દી નહીં જોયો.
એ પણ ઈ દેખાતા નથી.
જો એક આ એરિયો, એક કબૂતર 5,000 વાળું છે, પછી બોલી નહીં શકતું, અવાજ ન કાઢી શકતું. આને કાઢીને જોઈ લે કેવું છે, જોઈ લ્યો. આ કંઈક આવું છે. ક્યાં જાય આપણી ભૂરી કેવું જો અંદર છે. મિત્રો, જો આ હે ને આ કબૂતર 5,000નું છે ને ભાઈ? તાર બાપુ હમણાં કહેતા, જો આ 5,000નું છે. આ કેટલાનું કે નાખા?
બધા હારે જ લાયા.
એવું છે. ઓલું 5,000નું છે, આ કાંઈ ખબર નહીં. ફાઇનલ મિત્રો, આપણે કબૂતરા જોઈને એને વિયાયા હે અને આપણે કબૂતરા લાયા હે 4-5 જેવા. પણ એ વ્લોગમાં બતાવવાના નથી.
જો ગાઈસ,
કાલ આપણે બતાવીશ કા ઘરે જઈને બતાવીશ.
ગાય જો આ ભાઈ સર.
<laughs> તો અત્યારે છોટું બેન એને મેકવા વિયાયા, તો મેકીને આપણે એને હાલ્યા જાય. ફાઇનલ મિત્રો, હેને કબૂતરા લઈને આપણે વિયાયા આપણા ઘરે. કબૂતરા આપણે હેને લાયા હે, પણ કબૂતરા આજ બતાવશું નહીં, કાલના વિડીયોમાં આપણે બતાવવાના હે.
થંબનેલ તો તમે જોઈ લીધો હશે, પણ એ કબૂતર આપણે હે ને કાલ બતાવવાના હે. થંબનેલમાં રહ્યા ને એ તો આજ તો હે ને ક્યાં ગયા? અત્યારે હું ઉડાડીને આવ્યો. કબૂતરા ઘડીકમાં હે ને ગાયબ થઈ જાય છે. જો આ આવ્યું એક, એક આ બાજુ આવ્યું. આપણા બધા કબૂતર હે ને ઉડાનના હે, અને અહીંયા જે કબૂતર હતા ને એ બધા હે ને શોખના કબૂતર હે. બે જ ખાલી હે ને, એક ગુલાટી વાળું છે ને એક ઉડાનનું છે. બે જ કબૂતર હે ને ખાલી ઉડવાવાળા હે ને એવા બધા છે. આપણી પાસે ને ફક્ત ને ફક્ત ઉડવાવાળા અને બે ત્રણ ખાલી શોખ શોખ પૂરતા છે. આજ હું લાવ્યો એ એક કબૂતર છે લગભગ ઉડવા આવું ઉડે એવું, બાકી તો બધા શોખના લાવ્યો હું. અહીંયા જે કબૂતર હતા ને એની તો કિંમત જ ન કરાય એવી, કારણ કે 5-5 હજાર ને 14-14 હજાર ને 7,000 ને એવી એવી જોડું હતી. તો એવી એવી જોડું ક્યાં આપણે લેવા જઈએ? તો એ ભાઈબંધે હે ને મને થોડા કબૂતર આપ્યા છે, તો આપણે એ કાલના વિડીયોમાં બતાવી દઈશું. તો આજનો વીડિયો હે ને તમે એન્જોય કરો અને નવો હોય તો લાઈક કરી નાખજો ને શેર કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હલો હે ને હાલા જાય અંદર. મિત્રો, તમને હે ને એક વસ્તુ બતાવું. જો આ બાજુ હે ને કાંઈ નથી, એટલે વરસાદ આવે એવું મતલબ કાંઈ નથી. અને આ બાજુ હમણાં એટલું અંધારું હતું ને હજી એટલું છે, જોઈ લો તમે. આ બાજુ કાંઈ નહીં અને એ બાજુ અંધારું. હમણાં હાવ કાળું ડમર થઈ ગયું હતું. લઈ લીધી આ ટાંબડીને આયા છે ડીઝલ ભરવા. ડીઝલ કાંઈ ગા ભરી લઈ પછી હાલ્યા જાય. ટ્રેક્ટર હાંકવાનું છે આજ તો રાતે, એટલે ડીઝલ ભરવા આવ્યા છે. ડીઝલ તો લેવાઈ ગયું છે, હવે એને ફટાફટ ટ્રેક્ટરમાં નાખી દઈ અને પછી ટ્રેક્ટર હાંકવા જવાનું છે. તો હાલો હાલ્યા જાય ફટાફટ કરી. ફાઇનલ મિત્રો હે ને વાડીએ વી આયા છે જ્યાં ટ્રેક્ટર હાલે છે. જો આમ ટ્રેક્ટર હાલે છે અને આપણે ડીઝલ નાખી દીધું છે ને હવે ઘરે જવાનું કીધું તો ઘરે હાલ્યા જાય. તો જો અહીં કણ આપણું આમ બાઇક પડ્યું છે. ચાલો ફટાફટ ઘરે હાલ્યા. ફાઇનલી છે ને મિત્રો ઘરે વી આયા છે, ટ્રેક્ટરે વી આવ્યું છે અને જો બધા ખાય છે. આપણે એને ખાઈ લીધું છે. આજ છે ને દશામાનો છેલ્લો દિવસ છે, એટલે મારા મમ્મીને મારા ભાઈને એ બધાને આજ છે ને જાગરણ છે, તો બધાને જાગરણ કરાવવાની છે. તો હે ને આજનો વ્લોગ અહીં સુધી. વ્લોગ ગમ્યો હોય ને તો વિડીયોને કરી નાખજો એક લાઈક અને ચેનલને કરી નાખજો એક સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને કાલનો વીડિયો છે ને નવા કબૂતર ઉપર એને આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. આજે આપણે કબૂતર લાયા છે પણ કાલના વિડીયોમાં બતાવવાના છે. તો બાય બાય.